જેઠ સુધી એકાદશી એટલે ભીમ એકાદશી કહેવાય છે. આપણે ત્યાં જૂની પરંપરાની અંદર એવું વડીલો અને વડવાઓ વાતો કરતા કે જ્યારે ઋતુકાળ બરાબર વ્યવસ્થિત રીતે ચાલતો હતો તેવા સમયની અંદર શક્ય બને તો ભીમ એકાદશીના દિવસે જ એવો સારો વરસાદ વરસી ગયો હોય, જેના કારણે કરીને ખેતરની અંદર બીજ વાવવાનું ભગીરથ કામ બધા ખેડૂતો પોતે બળદને સાંતી જોડીને કરતા હતા. એટલે ભીમ એકાદશીએ સ્વાભાવિક રીતે વરસાદ આવે જ, એ જે તે સમયની અંદર એવી પરિસ્થિતિ હતી. પણ હવે તો વાતાવરણ જ બધા ચેન્જ થઈ ગયા છે. શિયાળા જેવી ઋતુની અંદર પણ ક્યારેક માવઠું થઈ જાય, એટલે એ પ્રકારે આપણે જાણીએ એમ ચેન્જ વાતાવરણ છે. પણ છતાંય આ ભીમ એકાદશીનો મહિમા આપણે જાણીએ એ પ્રમાણે આપણા તિથિ કેલેન્ડરની અંદર આપણને આપવામાં આવ્યો છે અને એના કારણે કરીને એકાદશી જેવા મહાપર્વને આપણે ખરેખર જો હિન્દુ અને સનાતન ધર્મને આશ્રયને રહ્યા હોઈએ તો આપણાથી એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવાનો હોય છે. તે દિવસે અન્ન લેવાતું નથી, પરંતુ શક્ય બને તો નિર્જળા અથવા તો પાણી ઉપર અથવા તો પછી ફલાહાર કરીને કહેતા ફરાળ આદિ બધા વસ્તુનો ઉપયોગ કરીને, પરંતુ એ એકાદશી કરવી. આવી વાત આપણને ભગવાન Swaminarayan એ વચનામૃતની અંદર ગઢડા મધ્ય પ્રકરણના આઠમા વચનામૃતમાં જણાવી છે. મહારાજ કે દર પંદર દિવસે એક એકાદશી આવે એને ખબરદાર થઈને કરવી. એટલે દેહની પરિસ્થિતિ પ્રમાણે પણ ભોજન તો ન જ કરવું. ગમે તેવી પરિસ્થિતિ હોય તો પણ કે ફલાહાર કે દૂધ છે કે અથવા તો ફ્રૂટ ખાઈને પણ આપણે એકાદશી ઉજવવી એનો પ્રયત્ન કરવો તો જ આપણા ભવિષ્યના પરિવારની અંદર બાળ બચ્ચા અને દીકરા દીકરીઓમાં આ એક હિન્દુ સનાતની પરંપરા આપણામાં રહેશે. નહીતર તો અત્યારે એને ઘસાઈ જતા વાર લાગતી નથી. ઘણા બધા લોકોના મનની અંદર એનો સંકોચ પણ નીકળી ગયો છે કે એમાં શું હવે આડે દાડે ખાઈએ કે એકાદશીના દિવસે ખાઈએ, બધું હરખું જ છે ને, આપણે તો પેટ ભરવું છે ને, એમ સમજીને લોકો મૂળ તો જીવવાની રસનાની આસક્તિ અને જેને કહેવાય કે આપણે હિન્દુ અને સનાતની છીએ એની વિશેષ ગતગમ અથવા તો એની અંતરની અંદર ખુમારી નથી, એના કારણે કરીને લોકો આ પ્રમાણે ખાઈ લેતા હોય છે. એટલે આજે આપણે પાંચ પાંડવોની વચ્ચે રહેનારા એ ભીમને પણ યાદ કરીએ, કારણ કે આપણે જાણીએ છીએ એ પ્રમાણે પાંચ પાંડવોના જીવનની અંદર કેટલો બધો સંપ હતો. એકબીજા એકબીજાની સાથે હળીમળીને રહ્યા. ભલે સંજોગ વસાત એમને કપરા દેશકાળની અંદરથી પસાર થવાનું થયું, પરંતુ એની અંદર એ પાંચે પાંચ ભાઈઓએ પોતાના જીવનની અંદર જીવન ખૂબ સારી રીતે સંપ સુહૃદ ભાવ અને એકતાથી જીવી ગયા. તો આપણે પણ સત્સંગની અંદર છીએ ત્યારે હવે એક સમય એવો આવી ચૂક્યો છે કે જ્યાં આગળ માનવ માત્રના મન જુદા પડવા માંડ્યા છે. અરે હવે તો એવું પણ આપણે સાંભળીએ છીએ કે લગ્ન ગ્રંથિથી જોડાયા પછી પણ પતિ પત્નીને એકબીજાની સાથે પણ મન જોડાયેલા રહેતા નથી. એટલે એ દ્રષ્ટિએ કરીને ખૂબ જરૂરની અત્યારે તાતી જરૂરિયાત છે કે આપણે ઘરની અંદર આ એક પ્રકારની સંપ સુહૃદ ભાવ અને એકતાની રીતને જો પ્રવર્તાવી હશે તો આપણો પરિવાર ભવિષ્યની અંદર પણ સુખી સંપન્ન રહેશે. અને એટલા જ માટે થઈને આજે ઘણા બધા ઘરોની અંદર આપણે જાણીએ એ પ્રમાણે માતા પિતાને ઘરડા ઘરની અંદર મૂકી આવે છે કે ભાઈ તમે ત્યાં શાંતિથી રહો ને અમે અહીંયા શાંતિથી રહીએ.
મનસ્વીપણે રહેવામાં દરેક વ્યક્તિ પોતે શાંતિ માને છે એ ખોટી વાત છે. શાંતિ તો સમૂહની અંદર રહીએ, એકબીજાના સ્વભાવ અને પ્રકૃતિની સાથે આપણે હળી મળીને જો રહેવાનો પ્રયત્ન કરીએ તો આપણું ઘર પણ હર્યુંભર્યું રહે અને આનંદ કિલોલ વાળું રહે. એટલે એટલા માટે ઘણી વખત સંતો વાત કરે ને કે ઘરની અંદર પાંચ જણા રહેતા હોય, પરંતુ પાંચેય જણા સાથે જમવા બેસી ન શકે. એક જમીન જાય પછી જ બીજો આવે, બીજો જમીન જાય પછી જ ત્રીજો આવે. અરે ભાઈ, તમારું પોતાનું ઘર છે, તમે તમારા ઘરની અંદર સાથે તમે કમાણી કરીને ઊભું કર્યું છે અને પરિવાર એક ન રહે ને ત્યારે એ પરિવારની અંદર બધાના મન જુદા થઈ ગયા છે. એટલે એટલા માટે થઈને આપણે આ પાંચ પાંડવોની અંદરથી એક રહસ્ય આપણે તો સમજવું પડે કે એમના જીવનની અંદર પાંચે પાંચનો એક જ મત હોય. પછી ભગવાન કૃષ્ણ પરમાત્મા જે કંઈ આજ્ઞા કરે એમાં પણ લેશ માત્ર ક્યાંય પણ પોતે ઊણા ઉતર્યા નથી. એ આજ્ઞા પણ પાંચેય જણાએ એ પ્રમાણે સરખી પાળી છે. એમ આપણને આપણા શાસ્ત્રો, કૃષ્ણ ભગવાન જેમ પાંડવોને હતા એમ આપણા જીવનની અંદર અત્યારે આપણી માટે આપણા શાસ્ત્રો અને શાસ્ત્રની અંદર બતાવેલા એવા પરમ એકાંતિક સત્પુરુષ કે જે સત્પુરુષ પોતે આપણને આજ્ઞા કરે તે પાંચે પાંચ કહેતા કે પરિવારની અંદર જેટલા સભ્ય હોય તેટલા સભ્યોએ એ આજ્ઞાને યથાર્થપણે પાલન કરે તો એ ઘરની અંદર સંપ રહ્યો કહેવાય. યોગીજી મહારાજ પોતે વાત કરીને કહેતા કે સાવરણાની એક સળી લેવાની અને પછી કોઈ પણ નાના બાળકને આપણે સળી આપીએ અને કહીએ કે લે તું આને ભાંગી નાખ, એટલે બાળક તો તરત જ આમ બે હાથ વડે પકડીને એને વાળે એટલે કટ લઈને તૂટી જાય ને ભાંગી જાય. પરંતુ સાવરણાની અંદર સો દોઢસો જેટલી સળી હોય અને એ સળીથી ભરેલો ગૂંથેલો સાવરણો જો કોઈ વડીલ વ્યક્તિના હાથની અંદર કહેતા કે જુવાનના હાથમાં આપવામાં આવે અને એને કહેવામાં આવે કે આ સાવરણાને તું વચ્ચો વચથી એકના બે ભાગ કરી દે, એ નહીં કરી શકે. કારણ એનું એ છે કે એ બધી જ સળીઓ છે ને એક જ દોરાની અંદર ગૂંથાયેલી છે, એટલે એકતાથી રહે છે. ત્યારે એ કેટલું સરસ ઘરનું કામ કરે છે. ચાહે સાવરણી હોય કે સાવરણો હોય, જેટલું જેટલું કચરું પડ્યું હોય એને આપણે સાવરણા વડે કરીને વાળીએ તો એના કારણે કરીને કચરું ભેગું થઈ જાય અને આપણું આંગણું ચોખ્ખું થઈ જાય છે. તો જો એ ભેગા રહેશે તો, બાકી તમે સાવરણાની એક સળી કાઢીને ઘરના ફળિયાને સાફ કરવાનો પ્રયત્ન કરો તો શક્ય જ નથી. આપણે જાણી શકીએ છીએ કે એક સળીથી કચરું ખસે નહીં, પણ આવી રીતનો જે સાવરણો છે એનાથી એ બધી જ ગંદકી અને કચરો બધો જ આપણે ભેગો કરીને દૂર દૂર નાખી આવીએ, એટલે આપણું આંગણું પણ એટલું સ્વચ્છ લાગે કે જાણે રહેવાનું આપણને બધાને મન થાય. એમ સ્વામી કહે છે કે આપણે બધા એક જ મા બાપને ખોળે જન્મીને મોટા થયા હોઈએ તો પણ આપણે વિચાર એ કરવાનો કે એ બધાને સાથે રહીને આ પ્રમાણે સંપથી રહીએ તો સંસાર બરાબર સારો ચાલ્યો કહેવાય અને ઘરની અંદર શાંતિ રહેશે. બાકી તો ભાગ્યની અંદર લખેલું હશે એટલું જ આપણને મળે છે, એનાથી વધારે ગમે તેટલો ઝઘડો કરીએ કે મોટાને કેમ વધારે અને નાનાને કેમ ઓછું, એ બધી પ્રકારના વિચારો જ્યારે આવે છે ત્યારે એ અંતરની અંદર સંપ નથી. જેમ સંતો વાત કરે છે ને કે બે ભાઈઓ અડી અડીને જ મા બાપે આપેલા મકાનની અંદર રહેતા હતા, એક નાનો અને એક મોટો. મોટો ભાઈ છે એ કંઈક સારી નોકરી કરતો હશે અને નાનો ભાઈ છે એ શિક્ષકની નોકરી કરતો હતો. અને એ વખતના સમયની અંદર એ નાનો ભાઈ છે એના ઘરની અંદર ગરમીની સિઝન આવી છે એટલે એ લોકોએ નક્કી કર્યું હશે એટલે ફ્રીજ લઈ આવ્યા ને ફ્રીજ વાળો આવીને ફ્રીજ ફીટ કરી ગયો. અને સાંજ પડે જ્યારે બાજુના ઘરની અંદર મોટા ભાઈ ઘરે આવ્યા ત્યારે એમના ધર્મપત્નીએ એમને કહ્યું કે તમને ખબર પડી કે બાજુવાળાના ઘરની અંદર ફ્રીજ આવ્યું? અને એમ જ્યાં કીધું ને ત્યાં અંતરની અંદર આંચકો વાગ્યો. હે, આપણે આટલું બધું કમાઈએ છીએ તોય ફ્રીજ લાવી શક્યા નથી, અને આ માસ્તરની નોકરી કરે છે અને છતાં એને ઘરે ફ્રીજ. હવે વાસ્તવિક તો હકીકતની અંદર જો સમસુહૃદ ભાવ અને એકતા હોય તો પછી એને બીજું વિચારવાનું હોય જ નહીં ને.
સન ઓગણીસો ઓગણએંસી. આજે વર્ષના પ્રારંભનો દિવસ છે. દુઃખમાંથી નિવૃત્ત મેળવવા આ કથા છે. ખેડ ખાતરને પાણી નસીબમાં ન હોય તો પણ લાવે તાણી. એમ નિયમિત સત્સંગ ભક્તિ કરીએ તો વૃદ્ધિ પમાય. લૌકિક વિદ્યા મેળવવા પણ નમ્ર થવું પડે છે, ગરજ રાખવી પડે છે. તો આ તો બ્રહ્મ સ્વરૂપ થવું છે ને ધામમાં જવું છે તો કેટલી ગરજ નમ્રતા રાખવી પડે. તારીખ પહેલી જુલાઈથી પ્રારંભ પામેલા નવા વર્ષની ગાંઠે ગરજનું આ ગરથ બંધાવી પધરામણી નીકળી પડેલા સ્વામીશ્રી તારીખ બીજી જાન્યુઆરીની સાંજે અટલાદરાથી ભાયલી પધાર્યા. અહીં શ્રી પુંજાભાઈ તંબોડી તેઓને પહેરાવવા માટે ગુલાબનો સુંદર મોટો હાર લઈને હાજર હતા. તેઓ જેવા તે કંઠમાં આરોપવા ગયા ત્યાં જ સ્વામીશ્રીએ તેઓનો હાથ પકડતા કહ્યું, આ હાર અમને કરંડિયામાં બાંધી દો, કાલે અટલાદરા મંદિરે ઠાકોરજીને ધરાવીશું. હરિ હરિ રટણ નિરંતરની સ્થિતિ ધરાવતા સ્વામીશ્રીને કંઈ પણ સારું પદાર્થ આવે તો તે ભગવાનને જ અર્પણ કરવાની વૃત્તિ રહેતી. આ વૃત્તિ સાથે પ્રવૃત્તિમાં પરોવાયેલા તેઓ ભાયલીથી અટલાદરા, પાદરા, દરાપરા, બિલ, કલાલી અને છાણીમાં ધર્મ નિર્મળી ઉડાડતા બહુધા પધાર્યા. અત્રે તારીખ આઠ જાન્યુઆરીના રોજ એકાદશી આવતા સ્વામીશ્રીએ આહાર આરામમાં કાપ મૂક્યો, પણ કામકાજમાં નહીં. આજની પ્રાતઃ પૂજા બાદ મહુધામાં જ ચાલીસ પધરામણીઓ કરી. તેઓ બપોરે અઢી વાગ્યા સુધીમાં તો ફીણાવ, વડસોલી અને ડંડુસરને પગ કડે કરતા સાંજે કપડવંજ આવી પહોંચ્યા. આ ગામમાં તેઓના પ્રથમ આગમનને ભવ્ય સ્વાગત યાત્રા યોજી સૌએ વધાવ્યું. ટાઉન હોલમાં જાહેર સભા પણ ખીચોખીચ રહી. તેને અનુસરતા તારીખ નવ જાન્યુઆરીની મોઢ બ્રાહ્મણની વાડીમાં આરંભાયેલું ત્રિદિવસીય પારાયણ પણ હકડે ઠઠ રહેવા લાગ્યું. પરંતુ પાટ પર બેસી કેવળ મંડપ ગજાવનારા સ્વામીશ્રી નહીં, તેઓ પારાયણની સમાંતર પધરામણીનો અધ્યાય પણ ખોલતા. તદનુસાર કપડવંજમાં તેઓની કલ્યાણ ગંગા ઘરોઘર ઘૂમવા લાગી. પરંતુ અહીંની સાંકડી ગલીઓ ગાડીની ગતિમાં અવરોધપૂર બનતા સ્વામીશ્રીએ રિક્ષામાં બેસીને પધરામણીઓ કરી. તેઓને સાધન સુવિધા સાથે નહીં, સેવા સત્સંગ સાથે નિસ્બત. તેથી જ તેઓની પધરામણીઓનો આ રેલો તારીખ દસ જાન્યુઆરીના રોજ કપડવંજનું પાદર વળોટી ચારણિયા અને કેવડિયાને પાવન કરતો છેક વાત્રકના કાંઠે જઈ પહોંચ્યો. અત્રે શ્રીજીના પ્રાસાદિક ઉત્કંઠેશ્વર મહાદેવના દર્શન કરી કપડવંજ મુકામે પાછા વળતા સ્વામીશ્રીએ આતરસુંબાના મનસુબા પણ પૂરા કર્યા. અહીં અમૃતધારા વહાવી તેઓએ તારીખ અગિયાર જાન્યુઆરીના રોજ કપડવંજમાં પારાયણનો પૂર્ણાહુતિ શ્લોક લલકાર્યો.
ત્યારે નવા વર્ષના પ્રથમ દિવસમાં જ તેઓ પંદર ગામો ખૂંદી વળેલા. ધર્મસ્થાપન ધર્યો અવતાર માટે સ્થિર ન ઠરે એક ઠાર ની સ્વામીશ્રીની જીવનશૈલીનો અનુભવ વધુ એક વર્ષનો થવા માંડ્યો. તારીખ અગિયાર જાન્યુઆરીના રોજ કપડવંજથી વિદાય લેતા પૂર્વે સ્વામીશ્રી અહીંના નારાયણ દેવ મંદિર, રામજી મંદિર, કામેશ્વર મહાદેવ, જૂના Swaminarayan મંદિર વગેરે ધર્મસ્થાનોમાં પધાર્યા. તે દ્વારા સર્વ ધર્મ સમાદરની સુગંધ પ્રસરાવતા તેઓ સાવલી વિશ્વનાથપુરા લાટ, ચારણ નિકોલ અને લક્ષણપુરામાં લાટમાં લાભ આપતા રાત્રે સાડા નવ વાગે તોરણા પહોંચ્યા ત્યારે અત્રે આટલી મોડી રાત્રે પણ નગરયાત્રાના તોરણ ઝૂલી રહેલા. ગામવાસીઓના સત્કાર ઝીલતા સ્વામીશ્રી તારીખ બાર જાન્યુઆરીના રોજ સ્થાનિક લક્ષ્મીનારાયણ મંદિરમાં વંદન કરી ભાટેરાને ભક્તિભીનું કરવા પીઠાઈ થવા જવા નીકળ્યા. પરંતુ આ ગામમાં બંધાતા શાળા સંકુલના લાભાર્થે ચાલી રહેલી ભાગવત કથાના પુરાણીની ઈચ્છા પૂરી કરવાના પ્રયોજનથી જઈ રહેલા સ્વામીશ્રીની ગાડી અધવચ્ચે ખોટકાઈ. છતાં સમય સાચવવાના આગ્રહી તેઓએ ચાલકને મરામતમાં પરોવી નજીકમાં ભેગા થતા ચાર રસ્તા સુધી ચાલી નાખ્યું. અહીં સ્વામીશ્રીએ ચારેય રસ્તે એક એક સંતને ઊભા રાખી જે વાહન નીકળે તેને રોકવાની ભલામણ કરવા કહ્યું, પરંતુ કોઈને કામ ચીંધીને પોતે નરવાશ માણવી એ તો તેઓના હાડમાં નહીં. તેથી પોતે પણ ગાડી, ખટારો કે કોઈ મોટું માલવાહક નીકળે તો તેને ઊભું રખાવવા હાથ હલાવવા લાગ્યા. તેઓની આ ચેષ્ટા કોઈ અવસરે બ્રહ્માંડ તોડે, કોઈ અવસરે વાહન ખોડે પંક્તિ સાર્થક કરતી રહી.